હેલ લઈને જવાના છે ફરવા.
કેવું લાગે બાજુ ઉપર?
મસ્ત લાગે.
આ રસ્તો હે કુએ જવાનો, પહેલી વાર જ આવ્યા.
પેલી વાર આજે વહી ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને વ્લોગને શરૂ કરી દીધો છે. આજે અત્યારે કે હવાર હવાર નાવું પડ્યું, ઠંડા પાણી મોટર ચાલુ કરીને પછી નાહ્યો, તે મેળ આવ્યો. કેમ કે અત્યારે અમારે જવાનું છે બહાર ગામ. ખબર?
હા, જવાનું છે આપણે.
હા, બહાર ગામ જવું ને?
બહાર ગામ જવું. જય માતાજી, જય માતાજી, બાપા સીતારામ બધાને.
કેદું ના નહીં ગયા.
હવે જઈએ આપણે બહાર ફરવા.
ફરવા એમ?
હા.
વાહ વાહ. કેદું નહીં, અમે તો મા દીકરો યાદ નહોતા, આવડા બધા તો જીન વી આવ્યો, પણ અમે બાકી હતા. તે આ છે કે અમે મા દીકરાને જવાનું છે બહાર ફરવા. ક્યાં જવું એ તમને આગળ અમે કહીશું અને લોકેશન તમે મનોરંજન કરજો. આ છે કે બહાર બહુ આમ થોડું ઘણું છે કે આઘું છે, એટલા માટે અત્યારે હાના જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે વહેલા નહીં નીકળીએ તો અમારે મોડું થઈ રહે, એટલે બહુ દૂર જવાનું છે. એટલે તમે છે કે બ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જાય અમે ક્યાં જવાના છે.
જય માતાજી, જય મા મોગલ. ને આપણે જો હેલ
બેન જો છે કે ઠેઠ કવે પાણી ભરવા જવાના છે.
હેલ લઈને જવાના છે ફરવા.
હો હા, હેલ લઈને ફરવા જવાને.
હમ
હા, બધા ગામનું પાણી ભરવાનું છે. હે હે
હા, હેલ લઈને ફરવા જવાનું છે.
એટલે જ કહું છું હેલ લીધી હતી
બધા ગામમાં છે કે ગ્લાસ પાણી રેડતો જવાનો, જેટલા ગામ આડ આવે ને એટલા ગામમાંથી.
એમ. હા, બાર ગામનું પાણી ભેગું કરવું એમ.
હા
બેને કે હેલ લઈને આવવાના હે.
હા, હેલ લઈને તો આવવું પડે ને.
હા, એટલે જેટલા ગામ ફરીએ કે એટલા ગામના કે પાણી ભેગા કરી લેવા હે. હે એમ હવે કે ઝેરે રેની તો કરી લેવાનું તો.
હા, કરી જ લેવાનું હોય ને તો. ઘેરે તે કઈ બહાર થોડી શું, ઘેરે જ છો ભાઈ.
હા, તો ઘેરે જ રે, ઘરનું પાણી ભરો ને ગોળા ભરો.
ત્યાં ગોળો ભરવા જાવ છો.
હા, તમે તો ફરી ગયા, અમે બાકી છીએ.
હા, તે જાવ ફરવા, કોઈ ના પાડે તમને?
હા, ના તો નહીં પડે, પણ મોઢું જોઈને એવું લાગે હે પડે ને પડે ના પાડે એમ.
કાંઈ મોટું છે
આ છે કે બેનને આવા એમ નહીં કે એટલે
કાંઈ હવે એમ નહીં, આવું હોય તો મારે મને કોણ ના પાડે?
હું ના પાડું. એ
કાંઈ નો ના પાડે. હું તો ઓલી ગાડી, બીજી ગાડી લઈને વી આવું આવું હોય ને તો.
હા, બેન હવા એમ નહીં કીધી. જો જો મોઢું જો જો પડે ને પડે ને સ્માઈલ આપે જો.
કાંઈ નહીં, તમે બધા કોમેન્ટ કરીને કહેશો પ્રાણે કહો કે પ્રેમથી કહો એમ.
હમ પ્રેમથી નહીં કીધું, પડે નહીં કીધું, હવા એમ નહીં કે તી જો.
કાંઈ નહીં, હવે આવવાનું આવું નહીં એટલા માટે, નકર તો મને કોણ ના પાડે.
હા હા એમ.
હા,
હા હા, લાગતું તો નહીં. તમે બધા કમેન્ટ કરજો પડે નહીં કેવો.
હું છે કે દર રવિવાર બધે ફરવા વયા જાય તો પછી હવે હું જાઉં એમ એટલા માટે, નકર તો હું નકર આપણે તારા જ હોય, ખબર જ હોય બધાને કે આપણે તારા જ હોય, ગમે ને જવાનું હોય ને તોય
હા હા, એટલા માટે હા, એ તો ખબર પડી છે. હા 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 હા. તો ફેમિલી હવે હે કે અમારે નીકળવું છે ને બેન તો અહીંયા ઘેરે રહે ને ઘરનું ધ્યાન રાખશે. હા હમ હા એમ.
તો રહેવું જ પડે ને કોકને. તો પછી એટલા માટે હું ઘરે રહું ને એમ.
હા, તો જો મામા આવી ગયા આટો મારવા કીધું ને કા મામા સારું હે ને?
હા હો, આપણે સારું હોય ને ભાઈ,
કેમ જાય ખોવાઈ ગયા? હા,
કાંઈ ખોઈ નહીં, કાટીકડા હતા.
એવું હતું. જો આ આવી ગયો, આજ આવ્યા છે જો. નહીં મા પપ્પા, હાલો પપ્પા આવું છે કે?
હું ને તમે જઈ આવો.
હા, અને આવું જો જો ને અહીં જો આટા મારે છે.
હા, તમે જઈ આવો, મારે નહીં આવું. હાલ હાલ જો.
જો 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 એ કહેતું તમે આવ્યા નહીં કે તી. અને ફેમિલી આપણે લઈને જવાનું છે આપણે સ્પ્લેન્ડર ને, અને સુપર ઘેરે રહે અને આપણે સ્પ્લેન્ડર કાર સર્વિસ કરવાને આવ્યા કે જો મસ્તી હે કે ગાડી થઈ ગઈ છે. જો હે કે એક નંબર લાગે કે હવે. પેલા હે કે અહીંયા આમાં ધૂળ બૂળ ને બહુ વધારે હોય કે એક ગાડી સારી ન લાગે, પછી અત્યારે ક્લીન બ્લીન ધોઈ નાખી કે એટલે ગાડી કે મસ્ત થઈ ગઈ છે. હવે નીકળે માં દીકરો ને બહુ લાંબા પલ્લે જવાનું છે તો મોડું થઈ રહે. હવે આ બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, આગળ જઈને આપણે બધા ગમે આ સાથે આવવાનું છે એની સાથે મળાવશું. ફેમિલી તો અત્યારે આપણે કે દાઠા પેટું પોપે પૂગી ગયા છે ને આપણી ગાડીમાં કે પેટું પુરાવાનું છે ને આજે હે કે આપણે મેહુલભાઈ સાથે છે કે જવું ને ફરવા
હા, ફરવા જવું પણ પેટ્રોલ પુરાવવું પડશે પેલા.
પુરાવું પડશે.
હા, થોડુંક પુરાતા હતા, વાંધો ન આવે ને.
હા બરોબર છે. ને પછી અડધે રસ્તે રીલને રાખ્યા હોય તો પછી આમાં ક્યાં ગોતું એવું થાય ને એમ હે. હવે ગાડીનું પેટ્રોલ પુરાઈ દઈ ને અમે જવામાં છે કે અમે ત્રણ જણા છીએ તો ત્રણ જણા અમે જવાના છીએ. હવે આગળ બ્લોગમાં રહેજો તો આપણે ગાડીનું પેટ્રોલ પુરાવીને કમ્પ્લીટ કરીને પછી નીકળીએ. તો ફેમિલી આપણે જતા હતા એક જગ્યાએ આપણે બ્રેક લઈ લીધો છે ને ઠંડી ઠંડી સોડા લઈ લીધી છે. જો આ ભાઈને લીધી, મારા બાઈએ લીધી. કેમ જમી?
હા, જામે મારે તો
હા હા, તારના આવતા કે તારના ત્યાં ઊભા નતા રહ્યા ને તે બહુ લાગી હતી, પછી એક આવીને સોડા પી લીધી એમ. ફેમિલી આપણે કે રેસ્ટોરન્ટ ઊભા રહ્યા હતા કે સોડા ને બધું પી લીધું છે ને જો આ હે કે મસ્ત મસ્ત હે કે એક્ટિવિટી છે જો અહીં બધે હે કે મસ્ત મસ્ત હે, નાના છોકરાને મનોરંજન થાય એવા બધા સાધનો છે. ને આપણે કે થોડો ઘણો ફોટો પાડી લઈએ, આપણે બહુ રમવાનું ન હોય, ફોટો પાડી લઈએ એટલે મજા આવે. હા પાડવાને
પાડી લઈએ થોડા ફોટા.
હમ થોડોક ફોટો પાડી લઈએ પછી આપણે જઈએ. કેવું લાગે બાજુ ઉપર?
મસ્ત લાગે.
મસ્ત લાગે, મજા આવે?
હા, મજા જ આવે ને.
હા તો ખાવ ઈસકો હાલો.
નાના ભાઈ નાના છોકરાનો છે, નાના છોકરાનો હોય.
હે ના મોટા હાટું છે, ખાવ ખાવ લે જતા ના પાડે.
હા, નહીં નહીં.
ફેમિલી તો હવે અમે અહીંયા હોટેલેથી નીકળી ગયા છે. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે મેડીમાના સાનિધ્યમાં, જ્યાં અમારે આવવાનું હતું ત્યાં આ સાનિધ્ય છે કાળિયા બીટની મેલડીમાં કહેવાય છે. ના અમે મુખ પૂગી ગયા છે અત્યારે. આ સાનિધ્યમાં અમારે આવવાનું હતું કાળિયા કુવાની મેલડીમાં લાકડિયાલા ધામ. ઠેઠ આ આવેલું છે લાકડિયા ગામમાં. એમાં ગામથી તો ઘણું દૂર રહે, ભાવનગરને અડીન છે. ત્યાં અમારે દર્શન કરવા આવવાના હતા તો અત્યારે કે ફાઇનલ પહોંચી ગયા છે. તો હવે હાથ પગ મોઢું ધોઈને પછી માતાજીના દર્શન કરીએ અને તમને પણ કરાવી.
ફેમિલી આપણે કે મેલડીમાના સાનિધ્યમાં જો અગરબત્તીને શ્રીફળને વધુ લીધું છે. હવે આપણે દર્શન કરવાના છે, સાથે હવે તમને પણ કરાવીએ. ફેમિલી આપણે એક મંદિરે તો દર્શન કરી લીધા છે, હવે બીજા મંદિરે દર્શન કરવા જવાના. જો આ પહેલું મંદિર હતું ને ત્યાં આ મંદિર બનેલું હતું, બીજું જો આ મોટું મંદિર છે, હજી ત્યાં દર્શન કરવા જવાના છે. અને પહેલાં આપણે છે કે અહીંયા એક મેલડીમાનું પ્રખ્યાત જે કૂવો કહેવાય કે કાળિયા કૂવાની મેલડીમાં, એ કૂવો જો આ સાઈડ આવેલો હોય. તો પહેલાં કે આપણે કૂવે જઈ આવી, પછી એના મોટા મંદિરે દર્શન કરી લઈએ. બરાબર જવું ને?
હા, જઈએ હાલો.
હાલો. અહીં ઘણા નામ સાંભળેલું થશે કાળિયા કુવાની મેલડીમાં. આમ પ્રોગ્રામ નવા અહીંયા થતા જ હોય. મોટો પ્રખ્યાત એક તીર્થધામ તરીકે જાણીતું છે અત્યારે અહીંયા. આ રસ્તો છે કુએ જવાનો. જો ફેમિલી આ કૂવો દેખાય કે જે આ કૂવો જ છે કાળિયા કુવાની મેલડીમાં કહેવાય. આ કૂવાથી નામ પડેલું છે આ ધામનું. જરા આ કૂવો છે, અંદર તો બધા સિક્કાને એવું નાખેલું હોય, દેખાય
પાંચ વીસની નોટ છે, પૈસા નાખેલા છે.
જરા જો જો આ પ્રખ્યાત કૂવો રહ્યો ને આ આ સાઈડ જો આ મસ્તી ને કે નેર આવી ગયેલી છે આ સાઈડ છે ને આ સાઈડે. આમ ગણો ને તો હાઈવે થી લઈને બહુ અંદર આવેલો છે આમ સાનિધ્ય. કેટલો ઘણો અંદર હશે, કેટલો હશે મોટા?
ઘણું છે, લાટ છે,
ઘણો નહીં આવ્યો અંદર, ત્રણ ચાર કિલોમીટર હશે.
બે ત્રણ કિલોમીટર છે. હા, એટલું છે.
હમ ત્રણ ચાર કિલોમીટર તમે અંદર આવેલા તે ભાવનગરના હાઈવે પછી ને લાકડિયાલા ગામમાં આવેલું છે કાળિયા કુવાની મેલડીમાં. તમે સર્ચ કરશો ને તો ઘણો ઇતિહાસ આનો આવી જાય ને. મને તો ઘણી બધી નોલેજ નથી, હું આ બીજી વાર જ આવ્યો અહીંયા. જે અમે ભાવનગર રહેતા ને ત્યાં અહીંયા આવતા દર્શન કરવા, પછી આ બીજી વાર આવ્યો. કેવો લાગ્યું બા મંદિર?
મસ્ત લાગ્યો ભાઈ મંદિર.
મારા બા હે કે પહેલી વાર આવ્યા અહીંયા
પહેલી વાર આવ્યો માતાને કે દુનિયા અડધા કટીમાં જવું છે.
જવું છે એમ કહેતા ને?
હા, આજ પહેલી વાર આજ અવાઈ ગયું માતાજીને દર્શન કરવા.
હમ પહેલી વાર જ આવ્યા. હમ હા ભાઈએ પહેલી વાર જ આવ્યા.
હા, પહેલી વાર જ આવ્યો હું ભાઈ.
હા મસ્ત હે કા મંદિર?
હા, મજા આવી ગઈ.
ને અહીંયા છે રવિવાર છે કે બહુ એટલે બહુ ટ્રાફિક હોય. આ તો આમ તો આડા દિવસે આવી કે એ ઓછી ટ્રાફિક હોય, ને કે રવિવાર આવ્યો હોય બહુ ટ્રાફિક હોય. હજી આપણે મોટા મંદિરના દર્શન કરવાનું બાકી છે. અહીંયા છે કે મજા તો આવ્યા કરે ને આમ મસ્ત વાતાવરણ હોય, બહુ અંદર આવેલું હોય એટલા માટે આમ શાંત વાતાવરણ એટલું કુલ હોય.
ફેમિલી આપણે જો અહીં બધી મંદિર હે કે દર્શન કરી લીધા છે. તમને કેવું મંદિર લાગ્યું એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. અને જય મેલડીમાં લખવાનું તો યાર ભૂલતા નહીં. બધા એટલે બધા છે કે જય મેલડીમાંની કમેન્ટ તો કરજો ને કરજો જરૂર ને જરૂર. અહીં કે મસ્તીનો એવો બગીચો છે ને અંદરલું તો આપણે બહુ કંઈ શૂટ નથી લીધું, બાયલું મંદિરનું શૂટ લીધું છે, અંદર મૂર્તિનું એનું શૂટ ન લેવાય એવું હોય તો આપણે એટલા દર્શન કરાવી દીધા છે. તો યાર એ કમેન્ટ તો જરૂર જરૂર કરી દેજો. હજી તો આપણે આગળ જવાનું છે, ઘણા થામ લેવાના છે. જો આ મસ્તીનો છે કે બગીચો છે, જો ગુલાબ ને જો જો કેટલા મસ્ત મસ્ત છે જો, એ પાસ સફેદ હો હો સફેદ મસ્ત એવો બગીચો પણ છે જો ફરતા. હો હમણાં છે કે થોડાક સમય પહેલાં તો અહીં મોટામાં મોટો પ્રોગ્રામ છે હો, જ્યાં ઘણા મોટા બધા કલાકારો આવે છે ને અહીં મહિને મહિને દર મહિને આમ ગણો ને તો પ્રોગ્રામ થાય ને થાય જ તે. એટલું સાનિધ્ય છે આ મોટું માતાજીનું નામ ને એવું બધું એમ. હવે થોડીક વાર છે કે અહીંયા પોરો ખાઈ લઈએ, અત્યારે કે ફૂલ તડકો થઈ ગયો છે. પછી આપણે છે કે આગળ બીજી લોકેશન લઈ. પછી અહીંયા જો નાના છોકરાને કે રંબા એવું જો નિહોલ પાર્ટી ને એવું બધું છે જો હે ને એવડું મોટું તો બે ગ્રાઉન્ડ છે જો હે ગ્રાઉન્ડ. પછીનું અહીંયા ઠેર મંદિર અને એવડું મોટું ગ્રાઉન્ડ છે જો. આપણે ગાડી જો અહીં મૂકી દીધી છે ને આપણે જો સાંઈ બેઠા છે.
તે અમે તો હવે કયો હાજે બોર્ડે જાઉં, પછી અહીંયા ભાગ રાખ્યો ના જાઉં, પછી
હવે થોડીક વાર છે કે આપણે સાંઈ બેસીએ, પોરો ખાઈ લઈ, પછી નીકળીએ. ફેમિલી તો આપણે ક્યાંના અહીં મેડીમાં સાનિધ્યમાં હતા, તો હવે બીજું સાનિધ્ય લેવાનું છે. તો આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે અહીંનો વ્લોગ, અને હવે બીજું લોકેશન લેવું એ પણ જોરદાર છે. તો નાલો પાછો અલગ એક વ્લોગ બનાવશું, તમારી સાથે બધું શેર કરશું. વ્લોગ જો અહીંયા સુધી જ રાખવું અને આશા રાખું તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. ખબર
ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
બધાને જય માતાજી.